હે ફેમિલી, જય દ્વારકાધીશ, જય માતાજી. કેમ છો તમે બધા? મજામાં? અમે પણ મજામાં. So welcome back to our YouTube channel. અને કહેવાય ને કે આ અમારો ફરીવાર ટ્રાવેલ બ્લોગ થવા જઈ રહ્યો છે. અને હું જો તમને સુધારું છું, કેમ કે હું સાથે લઈ જાઉં છું ભૂંગળા બટેટા.
ભૂંગળા બટેટા. જો તમે ભાવનગરના હશો તો ખ્યાલ હશે કે ભૂંગળા બટેટા શું કહેવાય, કેમ કે બહારના લોકો સ્પેશિયલી ભાવનગર ભૂંગળા બટેટા ખાવા માટે આવે છે.
યસ,
અને I think બોટાદના પણ ભૂંગળા બટેટા ફેમસ છે.
હા, અને હું થોડું કોથમરી હવે ગાર્નિશ કરી લઉં.
એમાં થોડુંક મસ્ત મજાનું ગાર્નિશિંગ કરી લે.
હા,
અને જેમ હીરવાએ કીધું એમ અમે જઈ રહ્યા છીએ દ્વારકા. યસ, એટલે મસ્ત મજાના ટ્રાવેલ બ્લોગ આવવાના છે. આમ કમ્પ્લીટલી ટ્રાવેલ સિરીઝ બનવાની, જેમાં તમને દ્વારકાનો એક મસ્ત મજાનો રિઝોર્ટ પણ દેખાડશું, જે એકદમ બીચના કિનારે આવેલો છે. અને બાકી બધી ઇન્ફોર્મેશન ધીમે ધીમે બ્લોગમાં મળતી રહેશે. તમે શું કહેશો મેડમ?
યસ, અને અમે જે જગ્યાએ જઈએ છીએ ને એ એકદમ બીચ પાસેનો જ રિસોર્ટ, કેમ્પિંગ ટેન્ટ છે ત્યાં,
યસ, અને અમે જઈ રહ્યા છીએ દસ ને દસની ભાવનગર ઓખા ટ્રેનમાં. જેમને ખ્યાલ છે દસ ને દસની ભાવનગર ઓખા ટ્રેન કેવી છે, Okha local train.
Okha local train.
તો બ્લોગમાં બન્યા રહેજો. તો ભાઈ બધું હેમ ખેમ માંડ પેક કર્યું અને એમ તમે સામાન જુઓ, આ એક મારું ટ્રાય ઓલું કેમ્પિંગ બેકપેક છે, આમાં ભૂંગળા બટેટા છે અને બાકી ઝીણો ઘણો નાસ્તો છે. હજી બીજા બધા પણ લોકો નાસ્તો, અમે ટોટલ નવ લોકો જાય છે, તો પાછું તમને કહેવાનું રહી ગયું. અને અમે ત્રણ દિવસ અને બે રાતનું આખું ટોટલી પ્રોગ્રામ છે. અને અહીંયા મેડમ અમારે હજી તૈયાર જ થાય છે. આજે એક આ બેગ અહીંયા પડ્યું સાઈડમાં, અને હજી પાછી આ બે ચાદર નાખવાની અલગ થઈ, કેમ કે અમે સ્લીપરમાં જઈએ છીએ, એટલે આટલી બધી વસ્તુ હજી સંભાળવાની છે.
હા હા, પેક કરું છું બધું.
આમને ઓલું કહેવાય ને, ઓલું તમે ખ્યાલ હોય તો કે હેન્ડી બેકપેકર નથી, આ બહુ હેવી બેકપેકર છે.
હશે ભાઈ, હવે ધીમે ધીમે થઈ જઈશું. તો ભાઈ અમે આવી ગયા છીએ આ ઘરે, અને ઓલા ઘરેથી અહીંયા માન માન સામાન પહોંચ્યો. હવે અમારે કાલ સુધીને સામાન રાખો કેમ, હવે તો એ ટેન્શન થાય. અને સિદ્ધાર્થ કહે કે મારે ખાવી છે વળી દહીં ને ખીચડી.
એઝ યુઝ્યુઅલ દહીં ખીચડી, દહીં ખીચડી ખાઈને જવાનું ભાઈ.
હા
ઓલા કેમ કઈ વાંધો નહીં, દહીં ખીચડી ખાઈ લો અત્યારે, લાંબુ નથી લાંબુ કરું મારે.
દહીં શુકન કહેવાય.
હા, અને મમ્મીજી અમે જઈએ છીએ, શું કેવું છે તમારું?
હમ દહીં સુકન છે.
એ જ જાવ છો દ્વારકા?
હા, તો દ્વારકા જ જતા હોય ને.
દ્વારકા નવ વર્ષના દર્શન કરવા.
હા
તમારા ફ્રેન્ડ ના મેરેજ થયા એને લઈ
હા, એ બધાને લઈને જ જાય.
હમ
અને જો હાર્મી,
જઈ આવો જઈ આવો.
અહીંયા તો જમકોડી
હાર્મી આમ જો,
Yeah, Jamkuben.
પપ કહી દે, પપ.
Pop.
હમ
king Kong દેખવા, કિંગ કોંગ.
King Kong को देखो, King Kong.
એ નહીં કરું, નથી કરતી, નથી કરતી.
એમાં એવું છે, અત્યારે કાંઈક બેનનો મૂડ નથી, એટલે હવે કિંગ કોંગ ને એવું કાંઈ કરતી નથી. બાકી સરસ મજાનું હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, કિંગ કોંગ ને બધું કરીને દેખાડે. અને વાગવામાં થઈ ગયા છે નવ ને વીસ અમે, અને હવે અમારે નીકળવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે હવે બધાને બોલાવી લઈએ અને પહોંચી જાય રેલવે સ્ટેશન. તો ભાઈ અમે કેટલા વાગે કહું સુરત જોતો કેટલા વાગે?
વાગ્યા નવ ને એકાવન, દસમાં દસ બાકી.
નવ ને એકાવને પહોંચી ગયા છીએ રેલવે સ્ટેશને. અને અમારા ડબ્બો છે ને ત્યાં જો બધો સામાન એ મૂકી દીધો. હજી તો આ અડધો સામાન જ છે હો, હજી અડધા લોકોનો સામાન સામાન આવવાનો બાકી છે, અડધા લોકો આવે છે હજી.
હમ ખાલી અમને ખાલી છે ને અમને બે સીટ અલગ આપી છે. આવી રીતે સેટિંગ થાય તો સેટિંગ કરશું, બાકી બે લોકોને અલગ બેઠવું પડશે, બાકી બધા સાથે છીએ.
હા, પાછું એ અલગ એટલે કેટલી અલગ? અમારી સીટ નવ દસ અગિયાર બાર ને એમ છે, અને એમની સામેની બાજુ છે છાસઠ સડસઠ કે સડસઠ અડસઠ એવી રીતની કાંઈક સીટ છે.
હા, અને એમની સામે છેલ્લે હા,
જોઈએ કાંઈક હવે સેટિંગ થાય તો ઠીક, બાકી ત્યાં હું પડશે બે જણાને. અમે બેઠી ગયા છીએ ટ્રેનમાં અને ટ્રેને ઉપડી ગઈ છે. અને હવે છે ને બધા એવી પ્રાર્થના કરે છે કે આ સામેની સીટે કોઈ આવે નહીં, કેમ કે આ છ સીટ તો અમને મળી ગઈ છે, પણ બીજી ત્રણ સીટ છે ને એ છેક છેલ્લે છે. એટલે પ્રાર્થના કરીએ કે આ સીટે કોઈ આવે નહીં, તો એક જણાની વ્યવસ્થા તો કરવાની રહેશે, કેમ કે એક કમ્પાર્ટમેન્ટ હોય ને આઠ લોકોનો હોય.
બાકી પ્લાન બી બી છે.
યસ, પ્લાન બી છે કે ત્રણેય જેન્ટ્સ લોકો છે ને એ ત્યાં વયા જશે ને અમે લેડીઝ લેડીઝ ગર્લ્સ ગર્લ્સ અહીંયા છીએ. અને જો આ અમારી ગેંગ છે અમારી સાથે, અમે નવે નવ જણા.
હમ બીજા જણા બધા મોબાઈલમાં જ બિઝી છે, એ લોકોને ઇન્ટરેસ્ટ નથી વ્લોગમાં આવવા માટે, ત્યાં વ્લોગમાં શરમાય છે.
હા, સતત એમની આ નવા નવા લગન હું થયા તે ખાલી ઘુસુર પુસુર ઘુસુર પુસુર શરૂ ને શરૂ જ હોય. તો યસ, હવે અમે થોડીક વારમાં જમીએ, કેમ કે મને તો ભૂખ લાગી ત્યારની.
તો ભાઈ બધાએ મસ્ત મજાનું જમવાનું બહાર કાઢી લીધું છે. હીરવા અત્યારે બટેટા બહાર કાઢે છે અને સામે મસાલો કાઢે
મસાલો કાઢે છે.
મસાલો કાઢું છું.
છે, ગ્રેવી. અને સામે ઓલા બે જો નવા વરઘોડિયા શરૂ થઈ ગયા છે.
એને ફૂલ ભૂખ
પૂછશો
હા
લાગી છે.
કેતાય નથી, ભૂંગળાના પેકેટ તો આ બાજુ મોકલાવો.
હા, અને સામે જે એક ઓલા બેન ચમચી ગોતે છે પાછળ બેઠા બેઠા, ચમચી મળી ગઈ છે. શું કે હીરવા?
હજુ તો ભૂંગળા બટેટા કાઢ્યા, હજી પુલાવ પુલાવ કાઢ્યો છે, લીંબુ
હમ અમારી પાસે છે ને આખું ડિફરન્ટ ડિફરન્ટ મેનુ છે. ભૂંગળ બટેટા, સોયા ચંક પુલાવ, પછી
હા, પકડે.
પછી અને અને ઓલું છે પાસ્તા.
ઢોકળા, પાસ્તા, ઇન શોર્ટ કાઠિયાવાડી, પછી ઢોકળા શું કહેવાય એ કાઠિયાવાડી જ આવે, પછી પાસ્તા ઇટાલિયન, બધી બધી વસ્તુ છે.
હવે એ જ કાઠિયાવાડી જ કહેવાય. ચપ્પુ આપું ચપ્પુ,
હવે અમે શ્રી હરિહર કરીએ છીએ
એમ નહીં, ચપ્પુ ચપ્પુ આપું.
હે,
અને પછી જો બ્લોગ થાય તો બ્લોગ કરશું, બાકી નાસ્તો કરી લઈએ.
કટર કટર ક્યાં છે કટર? આમાંથી ભૂંગળા બટેટાનો રાઉન્ડ પૂરો થઈ ગયો છે ને હવે બધાએ ચાલુ કર્યું છે પુલાવ. એમાં આ સિદ્ધાર્થનું ફેવરિટ છે, સુમિતાબેન બનાવે છે ને સોયા ચંક્સ વાળા, સોયા ચંક્સ જ કહેવાય ને? હા, સોયા ચંક્સ સોયાબીન વાળા પુલાવ.
સોયાબીન
કેવું લાગ્યું તમને?
એક નંબર.
હમણાં એક્સપ્રેશન કર્યા તેવા કરતો આમ. હવે હું પરાણે પરાણે તો એક્સપ્રેશન કરે છે. મસ્ત અમે બધા જમી લીધું ને હવે બધા પોતપોતાની જગ્યાએ ગોઠવાઈ ગયા છે. સામેના જો અમારા બે માણા હુઈ ગયા છે, એમાં દીપકે મારે તો બેઠવાનું જ છે, ઓલી હુઈ ગઈ છે. અને અહીંયા જો ચિંતન ને જીતાક્ષી ભાઈ, ચિંતન ઘડી ઘડી કેમ કે યસ તો તારે આમ કરવાનું છે, યસ તો તારે આમ કરવાનું. હવે બોલ, હવે બોલ, હવે જો
શું બોલું?
શું બોલ?
કેમેરો સામો આવે ને તો બધાની છે ને બોલતી થોડીક એમ થઈ જાય કે હું બોલું કે હું ન બોલું ખ્યાલ ન આવે, પણ ધીમે ધીમે ટેવ પડી જશે તમને પણ.
કે બંધ થઈ જાય. યસ, હા, કાલ સુધીમાં ટેવ પડી જશે, વાંધો નહીં આવે.
અને હીરવાએ હીરવાએ થોડુંક જમ્યું છે, કેમ કે મોઢામાં થોડુંક હા મટી જાય તો સારું.
હવે કાલ સુધી મટી જાય તો સારું.
અને જુઓ,
કોકને એમ લાગે શું તોતડી છું,
હા, કોક
એક બાજુનો ગાલ નાનો મોટો ચાલે છે, એક બાજુનો ગાલ ફૂલી ગયો છે,
એક વાર નાનો મોટો થાય છે.
તો
એક બાજુનો નાનો છે, એક બાજુનો ફૂલી ગયો છે.
એવું જ લાગે છે અત્યારે તો.
એવું જ છે, એવું જ છે, એવું લાગે એવું ને એવું જ છે, એવું જ છે.
એક એક બાજુ ગાલ પોચળો થયો છે, એક બાજુ ગાલ પોચળો થયું છે, એક બાજુ થયું છે.
ગાલ પહોંચડું થયું છે. હવે તું આમ ફેર અને મિયો મિયો બોલ.
મિયાવ મિયાવ.
કર મિયો મિયો
જોયું, અવાજ આવી ગયો ને તમને મારા પાછળથી બેકગ્રાઉન્ડ?
બેકગ્રાઉન્ડ મ્યુઝિક આવે પાછળ.
બોલ, મિયો મિયો.
આ આ મેં પેલી વાર હજી જેકેટ કાઢ્યું હો, અડધો
તારું પેર.
હા,
શિયાળો વયો ગયો ને પછી.
અમારે
આ મને
હમ
અમારે ના ના, આર્યો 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 આર્યો.
એસ્કોપા અપાયું આ ને આ બે.
હમ હા, જો
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
શું કાઢવું છે?
તમારે જેવું કાઢે.
એવું સેમ ટુ સેમ.
પ્યોર મિયો મિયો. મારું મિયો મિયો આ રહ્યું, મારું મિયો મિયો આ રહ્યું.
આ બાજુ મિયા મિયા, બે બાજુ મિયા મિયા.
હું મેં તો આ પહેરું છે ને હાય, તો અડધું તો મને સંભળાતું નથી, બુદ્ધિ નીકળી જાય મારી.
હમ હમ થાય એવું થાય. એ ખાલી દેખાવ જ લેવાનું હોય.
અરે ઓરિજિનલ, ઓરિજિનલ, અરે
હા, તો હવે હાલો જોઈએ. હજી આ જો અઢી કિલો નાસ્તો લાવ્યો છે, કોરો નાસ્તો, એટલે જોઈએ બાર.
હા
ઓરિજિનલ મિયો મિયો દેખો ભાઈ.
હા, ઓરિજિનલ મિયા મિયા. હા, જોઈ લે.
देखो લાइट हो ગઈ.
હા,
આ હા, જો આની ઉપરથી છે ને જે ઓલા કયા સિદ્ધાર્થ અને કયા કયા ગેમ game
એ gaming છે,
gaming gaming એરપોડ.
gaming airport, હા,
gaming airport. હા
મને મને ચિતાક્ષીએ લઈ દીધેલા છે, મને
ગેમ લવર વાળા માટે સ્પેશિયલ.
હા, ઓહો.
સરપ્રાઈઝ ગિફ્ટ આપેલી છે. Thank you so much Chitakshi doctor.
હા હા, જો મારે છે ને મારા ફિઝિયોથેરાપિસ્ટ હારે ને હારે છે.
હમ
એમ એકચ્યુઅલી એવું છે કે હું કોઈ પણ જાતનો રિસ્ક ન લઈ શકું.
ચાલો તો હવે અમે સુઈ જઈએ અને મળીએ પછી સવારે.
સુવાની તૈયારી કરીએ કઈ. યસ,
આનો આઈફોન કઈ ખોવાઈ ગયો છે અચાનક, આઈફોન ને ગોતાવાળી થાય છે,
થોડીક વાર રહીને પછી બીજું ગોતવા નીકળશે.
ઊંઘ ઉડી ગઈ છે એને, ઊભા થઈ ગયા, આઈફોન ગાયબ થઈ ગયા.
સાચે જો ગયો હોત ને તો આ ખરેખર તો પણ અહીંયા વચ્ચે કોઈ.
તો ભાઈ અમારે પાટિયા પડી ગયા છે ફાઇનલી. આમ જો વ્યવસ્થા થાય છે સુવાની મસ્ત મજાની. બધા બધા પોતપોતાની સીટ ડિસાઈડ કરી લીધી છે. હીરવા ઉપર ન ચડી શકતા એટલે હીરવા નીચે સુવાની છે. આ બાજુ હું સુવાનો છું, આ બાજુ ચિંતન છે, આ બાજુ ચિતાક્ષી છે, અને આ બે આ બાજુ સુઈ ગયા છે.
હા, બેનિફિટ લઉં છું તો
અપુન ભી ઉપર
હા,
ઓલા થોડી
સોરેલા હે.
અપુન ભી ઉપર સોલા રહે. બસ થોડીક વાર હતો, બસ જોઈ લે, આમ હોય જોઈ જો એટલે થોડીક વાર નહોતું, પૂરું થઈ ગયું. હવે ઉપર હોઈ ગયો.
ઈ ઈ તો આને જરીક કીધું હશે બે શબ્દો એટલે
તો હવે અમે મસ્ત મજાના સુઈ જઈએ છીએ. તમે કઈ કહેવા માંગશો મેડમ?
ઊંઘ આવી જાય તો હારું.
હા, મેઇન પ્રોબ્લેમ એ છે, ઊંઘ આવી જરૂરી છે. અને બીજું તો એ કે મળીએ સીધા સવારે. જો વચ્ચે કઈ કહીશું તો વ્લોગમાં લેશું, બાકી સીધા સવારે મળીએ.
બાકી જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ.
જય શ્રી કૃષ્ણ, મહાદેવ.
યસ ફેમિલી, તો ગુડ મોર્નિંગ. અને અમે બધા જાગી ગયા છીએ. જાગવામાં અમે બધા બહુ મોડું કર્યું, કેમ કે રાત્રે ઠંડી બધાને કાંઈ લાગી છે હારી બહુ છે, બહુ તેર કે ચૌદ ડિગ્રી ટેમ્પરેચર વયું ગયું હતું. અને અત્યારે હવે જો બધા નાસ્તો કરવા બેઠી ગયા છે. આ હજી ખોલે છે.
હાલો બધા ખાવા છે ભજીયા.
હા, જો તમને બધાને આમંત્રણ આપે છે ખાવાનું. અને જો સામે તે ખવાય છે. હવે એમાં શું છે? સિંગ ભજીયા ની ખવાય. અને સીધા કે મારા તો વાળ હરખા રે ને એટલે ભયો ભયો મારે કઈ નાસ્તો નથી કરવો. અને હું દાળ ભાત લઈને લઈ ગઈ કેમ કે એની ટ્રેનમાંથી કઈ ખવાય એમ છે નહીં. અને એક બધાની તકલીફ એ છે કે ચા નથી મળી, તો હવે રસ્તામાં કઈ ચા મળી જાય ને એટલે મોજ પડી જાય. બાકી શું, હવે એક વાગે દ્વારકા જઈને પી લેશું.
તો અમે અહીંયા છે ને ખંભાળિયા રેલવે સ્ટેશન પાસે ઊભા રહ્યા છીએ અને વાગવામાં થયા છે દસ અને બધાને પીવી હતી ચા. અમે ઓલી વખતે આવ્યા ત્યારે અમને ખ્યાલ હતો કે એની ચા એકદમ પાણી જેવી છે, તો એ બધાને એ જ પાણી જ પીવું હતું એટલે પછી હા
અમે સિત્તેર રૂપિયામાં જુગાર રમી ચુક્યા છીએ.
હવે દાળ
સિત્તેર રૂપિયા અમારા પડી ગયા છે.
હા સિત્તેર રૂપિયા
ચેક કરીને ફેંકી દેવાનો છે.
હે કેટલા થયા? સિત્તેર રૂપિયા
સિત્તેર ની ચા લીધી ઓલા.
હા, સિત્તેર રૂપિયો થયો, રૂપિયો.
લૂંટે છે, લૂંટે છે હારાઓ.
હમ એ દાદા પાછા ફૂલ ફોર્મમાં કેટલાની છે બોલો?
હા,
હીરવા કે સિત્તેર રૂપિયો છે. હવે કોણ બાકી?
સિત્તેર રૂપિયાની ચા એટલે કેટલી આવે આપણે ત્યાં ભાવનગરમાં?
લે સિદ્ધાર્થભાઈ, ચાય ચાય, ગરમ ગરમ ચાય, પાંચ રૂપિયા દો.
હા, ચાય ચાય પી લો પી લો, તમે પી લો, હું લઈ લઉં પછી.
વેદાંશ
અરે પકડ.
હમણાં તો એક્સપિરિયન્સ છે જ તે કેવી છે.
સીધા ટેસ્ટ કરીને કે પછી હું લઈશ. તો હવે અમે પહોંચી ગયા છીએ દ્વારકા અને વાગવામાં થઈ ગયા છે પોણા બાર. અને તમે જો અમારી પાછળ જોઈ શકતા હશો, આખો ડબ્બો કહેવાય ને ખાલી થઈ ગયો છે.
આખી ટ્રેન અમારી છે.
અને હવે અમે જ છીએ ખાલી ટ્રેનમાં. અને કહેવાય ને કે અહીંયાથી ધજાના દર્શન થઈ ગયા બહુ સરસ મજાની રીતે. અને રિટર્નમાં અમે ત્યાં છેક દર્શન કરવા પણ જઈશું. અને અત્યારે હવે ટ્રેન અહીંયા કંઈક ઊભી છે, હજી કેટલી વાર સુધી ઊભી રહી કોને ખબર. સ્ટેશન આમ જુઓ તો ખાલી જ છે, બહુ કંઈ એટલું બધું માણસ અહીંયા છે નહીં. હવે તો વહેલા પહોંચાડે તો સારું, હવે તો થાકી ગયા. તો ભાઈ સાડા બાર વાગે એટલે એક બે મિનિટ પહેલાં છે ને ટ્રેન દ્વારકાથી ઉપડી, ત્યાં સુધી અહીં ટ્રેન હતી, લગભગ ક્રોસિંગ હોય તો
કેમ કે આ કેમ કે આ એક્સપ્રેસ ટ્રેન હતી, એક્સપ્રેસ, એટલે ટાઈમ તો લાગે ને પહોંચતા.
કંતોરો કાંઈ એક્સપ્રેસ નહોતી હો.
અને જો આમ આપણી કરતા ખટારા ધીમા, એટલે તો કહું એક્સપ્રેસ છે.
હા એમ, હા, અમે કહે છે એવું કે ઓખા એક્સપ્રેસ પણ છે હાવ લોકલ. હવે એમ કે અડધી કલાકમાં અમે પહોંચી જશું ઓખા, હજી પહોંચશું ત્યાંથી અમારે વળી beyt dwarka જવાનું. અને હવે ત્યાં જઈને ફ્રેશ ને એમ બધા થઈ જઈએ, કેમ કે બધાને ઊંઘ એવી એવી થાય છે એટલે પહેલાં તો બધા હુવાનું જ કરશે, પછી ફ્રેશ થઈને અમે આગળનું પ્લાન કરશું.
અહીંયા દીપકનું પાકીટ કંઈક ખોવાઈ ગયું છે ટ્રેનમાં, તો હવે અમારો બ્લોગ સારો એવો બની જાય એવી આશા છે.
ઈ ખબર નહીં, બે કઈક આમ મળતા હતા, પાકીટ ક્યાંક કાઢ્યું છે. હવે હવે પાકીટ ગોતીએ છીએ.
એમાં કેટલા પૈસા હતા? જાજુ નહોતું ને કઈ? એ પેલું દાંત નથી કાઢવાના, પાકીટ ખોવાઈ ગયું.
ક્યાં પાકીટ મૂકીને આવ્યો?
આ તો હાથું જ ખોવાઈ ગયું.
ના ના,
અમે કોઈ પાકીટ નથી લીધું ભાઈ, અમારે કોઈ પાસે પાકીટ નથી.
ઓલી થેલીમાં નહોતું?
ઈ ના, ઈ પાકીટ તો મળી ગયું. ઈ પાકીટ નથી કેતા, ઈ ઓલું એનું
જો વોલેટ કે
વોલેટ
વોલેટ પાકીટ કે
છે દીપકનું વોલેટ ભાઈ કંઈક ખોવાઈ ગયું છે, હવે ગોતીએ છીએ બધા.
એના વાઈફ નું ઓલું પાકીટ તો એ પડ્યું.
હમ
એની અંદર નથી ને, એમ પૂછો તો.
એ બે અહીંયા હુતા હતા, અહીંયા ખાલી કોથળી પડી છે, બાકી મળ્યું પાકીટ છે ને ગોતીએ છીએ. હવે શું કરવું સમજાતું નથી.
બે મિનિટ હું અહીંયા કોક હાલવા તો દે, હું અહીંયા હલવાઈ ગયો દફતરમાં.
હા, એ ગ્રીન કલરનું પાકીટ હતું ને, ગ્રીન કલરનું આવું હતું આવું. એ ભાઈ પાકીટ
તારું મોઢું પેલામાં જ કહી દીધું.
મોઢું પેલા કીધું હતું નહીં, પાકીટ રસ્તા એમને મેળ્યું તો અમે લઈ લીધું ત્યાં. હા, ઉપર હેઠ ને પડી ગયું તું.
મેં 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 લીધું મેં.
હા, આને લીધું ચિંતાને.
બાકી જો મારી પાસે હોત ને, મેં કોઈને કીધું ન હોત ને તો તમને ગોતાવડાવત.
હાલો, આ થેલી પકડી લો, બહુ ભારે. તો કલાક અમે ફાઇનલી પહોંચી ગયા છીએ ઓખા અને અહીંયાથી અમને બાર જ રિક્ષા મળે છે. બધા રિક્ષાવાળા પૂછપૂછ કરે છે, આમ જો ક્યાં જાવું ક્યાં જાવું એમ. બધા અમે એમ કીધું કે અમારે કેમ્પ સાઈડે જવું છે beyt dwarka, તો બધા અલગ અલગ ભાવ કે છે. તમે જ્યાં ઓછા ભાવ કરે ને ત્યાં એ જ રિક્ષામાં બેન જાજો. ને હવે જો સિદ્ધાર્થ બધાનો સામાન મૂકે છે અને હવે અમે જઈએ ત્યાં કેમ્પ સાઈડે. એમાં એવું છે, અમારે બધાને છે ને અહીંયા જમવું હતું, રેસ્ટોરન્ટ છે ને ત્યાં, પણ ત્યાં હવે લંચ બનાવીને રાખ્યું છે ને એટલે વળી હવે ત્યાં જમવું પડશે. તો મેં વળી સીધાને એમ કીધું તમારે કાંઈ નથી ખાવું, હવે જોઉં ત્યાં જઈને જમવું કે ન જમવું.
તો બાર ને તેર કલાકની ટ્રેનની સફર પછી અમે પહોંચી ગયા છીએ અમારી કેમ્પ સાઇટ પર.
કેમ્પ સાઇટ ઉપર. યસ
અને કેમ્પ સાઇટ તમે પાછળ જોઈ શકો છો, આગળ નથી દેખાડ્યું હોય તમને બીજા વ્લોગમાં જોવા મળશે.
યસ, નેક્સ્ટ વ્લોગમાં છે ને બહુ જ એડવેન્ચર ને એક્ટિવિટી વાળો વ્લોગ રહેવાનો છે.
બહુ એડવેન્ચ પાછળ તમે જોઈ શકો છો, તમને ખ્યાલ આવી જશે કે શું શું વસ્તુ વ્લોગમાં હશે.
હા, એટલે તમે વ્લોગ નેક્સ્ટ વ્લોગ માટે છે ને ઓલું બેલ બેલ આઇકોન, એક તો તડકો લાગે છે.
બે લાઇકન પ્રેસ કરી દેજો એમ કહે છે. અને મળીએ પછી કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને.
નવા વ્લોગમાં ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય માતાજી, જય Shri Krishna, bye bye. Like, share, subscribe કરતા જજો, ભૂલતા નહીં પાછા. બાય.